નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી zaverchand meghaniની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અમલદારની હિંમત. તે દિવસ બામણ ગામની સીમમાં ઊંધિયાની મહેફિલ હતી. દરબાર ગોપાળદાસ પોતાના સાથીઓને લઈ બોરસદ છાવણીમાંથી ઊંધિયું ખાવા બામણે ગયા હતા. મહારાજ પણ મંડળીઓમાં ભેળા હતા. ઊંધિયું ખવાય છે, સ્વાદ સ્વર્ગીય છે, લિજ્જત જામી પડી છે. એમાં કોઈક ખબર લાવ્યું કે પામોલ ગામના એક પાટીદારના છોકરાને પકડીને ખોડિયાએ પાંચસો રૂપિયા માગ્યા છે. એ પાંચસો જો વેળાસર નહીં પહોંચે તો ખોડિયો છોકરાને મારી નાખશે. ઊંધિયાના ફોડવા હાથમાંથી મૂકીને મહારાજ ઉઠ્યા, ચાલી નીકળ્યા. પામોલને માર્ગે ખબર પડ્યા કે બધું પતી ગયું છે ને પાટીદારનો છોકરો હેમખેમ પાછો આવ્યો છે. પૂછપરછ કરી વારું, ખોડિયો જ આ કરે છે. નાથ છે એક સાથી દેદરડાનો ભીખો. કેવોક છે? એ પણ જુવાનજોધ છે. એ જાણ્યા પછી સબરી રાખવાનું શક્ય નહોતું. અથાગ પગ દેદરડાની વાટે ચાલી નીકળ્યા. ખેતરમાં ભીખો નહોતો, એનો બાપ હતો. બંનેની વચ્ચે શી વાતો થઈ તે તો એ બે જ જાણે, પણ એ વાતના પરિણામે વળતે દિવસે વહેલા પ્રભાતે બાપ પોતાના દીકરાને લઈને બોરસદ છાવણીમાં મહારાજ પાસે હાજર થયો. આ ભીખાને સંતાડવાની કે વડોદરે લઈ જઈ માફી આપવાની તો વાત નહોતી. પહેલું પગલું તો એક જ હતું. જુવાન ભીખાને લઈને મહારાજ ફોજદાર પાસે ગયા. કહ્યું કે આને કબજે લો. કબજે લઈને ફોજદારે ભીખાને કોર્ટમાં રજૂ કર્યો. કોર્ટે એને લોકઅપમાં પૂરવા ફરમાન કર્યું. મહારાજ ભીખાને લોકઅપમાં સુધી મૂકવા ગયા. મહારાજની આંખો એને કહેતી હતી કે ધીરજ ધરજે, મૂંઝાઈશ નહીં. આગલી રાત સુધી વિકરાળ વાઘ સો વસ્તીને રોળતો આ જુવાન એ આંખોના બોલ ઉકેલીને સબરી ધરી શક્યો. એની આંખો પણ ઉત્તર વાળી ચૂકી. મહારાજે ચાલવા માંડ્યું ત્યારે પાછળથી ભીખાએ સાથ દીધો, જરા આવજો તો.
કહે, શું છે? મહારાજને બીક લાગી કે જુવાન હમણાં તૂટી જશે કે શું? ત્યાં તો ભીખો જરી મોં મલકાવીને કહે કે બાપજી, પેલાને હાથ કરવો છે. કોને? કાઠીવાળા ખોડિયાને. હા, હું લાવી આપું. તું ક્યાંથી? અહીં નજીક છે. વાસણામાં એક પાટણવાળિયાને તઈ હિંડો આપણે જઈએ, તેડી લાવીએ. આવશે? બકરી જેવો દોરાયો આવશે. અલ્યા, જરીક વહેલું કહેવું હતું ને? હવે તો આ લોકઅપમાંથી શું થાય? હમણાં જઈને લઈ આવીએ. દેદરડાવાળાના મોં પર ઉત્સાહ અને આશા તરવરી રહ્યા. જુવાન ચહેરો લોકઅપના સળિયા સંસરો ચમક મારતો હતો. મહારાજને ચેન પડતું નથી. એક અમલદારના ઘરભણી ઉપાડતા પગલાં વારે વારે થંભી રહે છે અને પાછા પડે છે. આખરે એ બે પગ ચાલ્યા અમલદાર પાસે જઈ માગણી કરી, આ કેદીને મારી જોડે મોકલો. કાઠીવાળો હાથ વેતમાં છે, લઈ આવું. અમલદાર એક બચરવાળા બ્રાહ્મણ પ્રથમ તો આ માંગણી સામે હસ્યો. ન્યાયની કોર્ટમાં નોંધાઈ ચૂકેલ કેદીને છોડવાની વાત કરો છો? બને કદી? બનાડો. મહારાજનો આગ્રહ વધ્યો. મારી લાંબી નોકરી જતી કરું, હું પોતે ભયંકર જોખમ વહોરું, આ શું બોલો છો? માણસની કસોટી કોઈક જ વાર આવે છે. પણ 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 સાહેબ, વિચાર તો કરો. એ ખોડિયો ભયંકર બહારવટીયો બનશે. કોઈના લોહી પીશે, કોઈને લૂંટશે. એમાંથી વસ્તીને ઉગારવા માટે એક જ વાર જોખમ ખેડો. પણ મારા બાળબચ્ચાં જાણું છું એ વિચારે ધ્રૂજું છું, છતાં માંગુ છું. અમલદારની તે રાત્રિની ઊંઘ ઊડી ગઈ. એનું મન પોતાના સૂતેલા બાળબચ્ચાં અને મહારાજ એ બેયની વચ્ચે લોલકની જેમ ઝૂલતું રહ્યું. કેદીને લૂંટના કેદીને લોકઅપમાંથી કાઢો એ જ ગુનો મને હાથકડી પહેરાવવા માટે પૂરતો થશે અને આ કેદી જો આ મહારાજને હાથતાળી દઈ નાસી જાય તો તો મારી જે ગતિ થાય તેની કલ્પના માત્રથી અમલદારની ખોપરી ચક્કરે ચડી.
નહીં, નહીં, નહીં. શા માટે જોખમ વહોરું? કઈ આશાએ? કઈ ખાતરી પર? આ લોકસેવક શું મારા છોકરાને ઉગારવાનો હતો? એને તો જેલ સહજ છે અને કોઈના પેટમાં ચણિયો પૂરવાનો નથી. એ તો બેજવાબદાર છે. પણ હું, હું ગરીબ નોકરિયાત, હું જઈને કોનું શરણું લઈશ? મારા ઉપરી, મારું ખાતું. અરે આ સેવકો પોતે જ પાછળથી મને મૂર્ખો કહેશે. લોલકે સામી બાજુએ ઝૂલો ખાધો. પણ આ માણસ, આ મહારાજ, એ મને થાપ દે ખરા? એના જેવો આદમી મને અકલ્યાણમાં હડસેલે ખરો? એ તો જીવનને હોંડમાં મૂકનાર મરદ છે. એના જેવા પવિત્ર પુરુષ પર એકાદ વાર ઇતબાર મૂક્યો હોય તો? અરે જીવ, અમલદારી તો ઘણાં વર્ષ કરી. એક વાર આ જીવન-મરણના ખેલ પણ ખેલી લેવા જેવા નથી. જિંદગીને આરે જતાં કો દન અંતરજામી બોલશે કે શાબાશ છે બામણ, ખાતાનો ટુકડો રોટલીને ખાતર તો અનેક ફૂડ પ્રચંપો આચરેલ છે તેની સામે આટલી મરદાઈ ભલી કરી. એમને એમ સવાર પડ્યું. ગળમથલ શમી નહીં. રોટલો ભાવ્યો નહીં. બપોર થયાં કચેરીનું કામ કરવું ફાવ્યું નહીં. સાંજ પડી. મહારાજે ફરી વાર દેખા દીધી. બોલવાનું તો કશું બાકી નહોતું. હવે તો આચરવાની જ પળ આવી પહોંચી હતી. અંધકારના પડદા પડ્યા. લોકઅપના તાળામાં ચૂપચાપ ચાવી ફરી. વગર અવાજે બારણું ઉઘાડ્યું. જુવાન ભીખાને બહાર કાઢવામાં આવ્યો અને મહારાજના હાથમાં એને સોંપતાં અમલદારે એટલું જ કહ્યું, મારું સર્વસ્વ, મારા માલ-મિલકત, બાળ-બચ્ચાં અને જિંદગી તમને સોંપું છું. સોંપનાર પોતાના ઘરને બારણેથી જોઈ રહ્યો. બે આકૃતિઓ રાતના અંધકાર કાજળમાં આસ્તે આસ્તે ઓગળતી જતી હતી. Thanks for watching. Please subscribe my channel. Thank you.